સર્વદુર્વ્યસનમ ત્યાજ્યમ સર્વે સત્સંગીભિ સદા અનેક રોગ દુઃખાનામ કારણમ વ્યસનમ યત. સર્વે સત્સંગીઓએ સર્વે દુર્વ્યસનોનો સદાય ત્યાગ કરવો, કારણ કે વ્યસન અનેક રોગોનું તથા દુઃખોનું કારણ બને છે. સુરાભંગાતમાલાદિ યદ્યદ ભવેદ્વિમાદકમ તદ્ભક્ષયેત પિબેન્નૈવ ધૂમ્રપાનમપि ત્યજેત. સુરા, ભાંગ તથા તમાકુ ઇત્યાદિ જે જે પદાર્થો માદક હોય તે ક્યારેય ખાવા કે પીવા નહીં તથા ધૂમ્રપાનનો પણ ત્યાગ કરવો. પરિત્યાજ્યમ સદા ધૂત્વમ સર્વે સર્વકારકમ ત્યક્તવ્યો વ્યભિચારશ્ચ નારીભિ પુરુષૈસ્તથા. સર્વે સ્ત્રી તથા પુરુષોએ સર્વ પ્રકારના જુગારનો તથા વ્યભિચારનો ત્યાગ કરવો. માંસમ મત્સ્યમ તથાંડાની ભક્ષયેયુર્ન કર્હિચિત પલાંડુ લસુનમ હિંગુ ન ચ સત્સંગીનો જના. સત્સંગીજનોએ ક્યારેય માંસ, માછલી, ઈંડા તથા ડુંગળી, લસણ, હિંગ ન ખાવા. પાતવ્યમ ગાલિતમ પેયમ જલમ દુગ્ધાદિકમ તથા ખાદ્યમ પાનમશુદ્ધમ યદ ગૃહિણીયાદ વસ્તુતની. પાણી તથા દૂધ ઇત્યાદિ પેય પદાર્થો ગાળેલા ગ્રહણ કરવા. જે ખાદ્ય વસ્તુ તથા પીણા અશુદ્ધ હોય તે ક્યારેય ગ્રહણ ન કરવા.